કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ Wright Answerની આપણી ચેનલની અંદર. આજે આપણે મળીએ છીએ દોસ્તો એકમ કસોટી વિભાગમાં. ફરી આપણે મળી ગયા છે. વાર છે શનિવાર, તારીખ 2/3/2024. ધોરણ 8ની વાત કરવાની છે. વિષય સામાજિક જ્ઞાન લીધો છે. સમય 1 કલાક છે, કુલ ગુણ 25 છે. એકમ કસોટીની વાત છે દોસ્તો. મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે આપણે છે એની આપણે જે જવાબ સાથે સોલ્યુશન આપણે તમારી આજની એકમ કસોટીનું આપવાનું છે દોસ્તો. ખાસ બીજી વાત, ગાઈડ એપ્લિકેશન મોબાઈલમાં હોવી જોઈએ, કારણ કે સંપૂર્ણ પેપર તમને ત્યાં પીડીએફ સ્વરૂપે મળી જશે. બીજી વાત, જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. ઝડપથી જઈએ પ્રશ્નોના જવાબ તરફ દોસ્તો. પહેલો જવાબ છે, ચાર ઓપ્શન છે, ચાર ઓપ્શનમાં એક જવાબ સાચો છે, તમને એ જવાબ મેં જણાયેલા છે. પહેલાનો જવાબ દોસ્તો ડી આવશે. સમય નહીં બગાડતા, પ્રશ્નપત્ર તમારી પાસે છે એટલા માટે આપણે જઈએ છીએ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની મુલાકાત. પહેલાનો જવાબ ડી, બીજાનો જવાબ આવશે દુર્ગારામ મહેતા, ત્રીજાનો ઉપરોક્ત તમામ દોસ્તો, ચોથાનો જવાબ આવશે છોડીઓની નિશાળ, પાંચમાનો વર્ધા શિક્ષણ, છઠ્ઠાનો વિલિયમ કેર, સાતમાનો 1835, આઠમાનો જવાબ આવશે મહર્ષિ કર્વે, નવમાનો રવિન્દ્રનાથ ટાગોર. ચાર ચાર ઓપ્શન છે દોસ્તો, હું એ જવાબ ટીક કરતો જઉં છું. દસમાનો જવાબ આવશે 16, અગિયારમાનો સયાજીરાવ ગાયકવાડ, બારમાનો શ્રીરામપુર, તેરમામાં આવશે સ્વામી શ્રદ્ધાનંદ અને ચૌદમામાં હિન્દી, પંદરમાં 19, સોળમાં દોસ્તો 4.89 અને બ્રહ્મો સમાજના સ્થાપક રાજા રામમોહન રાય. ગાંધીજીની મુખ્ય કાર્યકરોમાં બી રાજા રામમોહન રાય નહોતા દોસ્તો. 19માં સ્વામી વિવેકાનંદ અને 20માં પણ સ્વામી વિવેકાનંદ દોસ્તો. અહીંયા જે ખાલી જગ્યા આપેલી છે દોસ્તો, એના જે તમારે 20 ખાલી જગ્યાઓ છે એ 20 20 ખાલી જગ્યાના જવાબો તમને વિડીયોના અંતે અહીંયા આપણે આપેલા છે દોસ્તો. તો જે પણ મિત્રોને જવાબ જોવાના હોય એ લોકોએ આખો વિડીયો જોવો પડશે દોસ્તો, કારણ કે અગત્યના જે ખાલી જગ્યાના જવાબો છે દોસ્તો આપણે વિડીયોના અંતે 20 20 ખાલી જગ્યાના જવાબો આપણે વિડીયોના અહીં જો દોસ્તો, અહીંયા પાછળ આપણે માત્ર એના જવાબો આપેલા છે. વાત કરીએ દોસ્તો જોડકાની, તો પહેલો છે ઓસાકા, તો ઓસાકાનો આવશે સી, બીજું અમદાવાદ, અમદાવાદનું બી, બેંગ્લોરનું આવશે ડી અને જમશેદપુરનું આવશે એ અને પીટર્સબર્ગનું ઈ દોસ્તો. એવી રીતે બીજો વિભાગ આવ્યો, પહેલાનો જવાબ સી, બીજાનો જવાબ ડી, ત્રીજાનો જવાબ એ, ચોથાનો જવાબ દોસ્તો બી અને પાંચમાનો ઈ. એવી રીતે વિભાગ 3 આવ્યો દોસ્તો, ઢાકાનો પહેલાનો ઈ, બીજાનો મછલીપટ્ટનમનો બી, ત્રીજાનો સી, ચોથાનો એ અને પાંચમાનો ડી દોસ્તો. એવી રીતે વિભાગ 4ની વાત કરીએ તો પહેલાનો બી, બીજાનો એ, ત્રીજાનો ડી, ચોથાનો સી અને પાંચમાનો ઈ દોસ્તો. અહીંયા જુઓ દોસ્તો, અહીંયા તમને એક કોષ્ટક આપેલું છે, ખૂબ જ અગત્યના પ્રશ્નો છે. અગત્યના પ્રશ્નો આપણે આગળના આના જવાબોની ચર્ચા કરેલી છે દોસ્તો. સંપૂર્ણ પેપરનું સોલ્યુશન. પ્રશ્ન 4 છે દોસ્તો, ભારતનું જે આખું વસ્તી ગીતતા જનગણના મંત્રાલયનો આખો ફકરો, આ કોષ્ટક આપેલું છે અને એના પરથી વિભાગ 1, વિભાગ 2, વિભાગ 3, વિભાગ 4 અને વિભાગ 5, પાંચે પાંચ વિભાગના પ્રશ્નો દોસ્તો તમને નીચે વિડીયોના અંતે જણાવેલા છે.
તો આપણે આગળ જોઈશું પાંચમા નંબર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો દોસ્તો. ન્યાયતંત્રનું માળખું, વડી અદાલત. આ જગ્યાના અભાવે કદાચ આપણે આ પ્રશ્નનો જવાબ નથી આપી શકતા. ગાઈડ એપ્લિકેશનની આ બધા સવાલોના જવાબ તમને ત્યાં મળી રહેશે દોસ્તો. આપણી વાત કરતા હતા એકમ કસોટી સામાજિકવિજ્ઞાન ધોરણ 8ની વાત કરતા હતા. પ્રશ્ન 2 ખાલી જગ્યા, પહેલાનો જવાબ પ્રદર્શિત, બીજો સયાજીરાવ ગાયકવાડ, ત્રીજો બિલ્વમંગળ, ચોથામાં રાજા રવિવર્મા, પાંચમામાં કુમાર, છઠ્ઠામાં રવિન્દ્રનાથ ટાગોર, સાતમામાં અવિન્દ્રનાથ ટાગોર, આઠમામાં ભીમબેટકા, નવમામાં મહાકાવ્યો, દસમામાં નરસિંહગઢ, 11માં ગુપ્તયુગ, 12મામાં દેવી સરસ્વતી, 13માં કિસીએસ પાણીકર અને દેવી પ્રસાદ રોય ચૌધરી, 14માં બુદ્ધ, 15માં જાતક કથાઓ દોસ્તો. એવી રીતે તમે જોઈ શકો છો 20 20 પ્રશ્નોના જવાબ આપણે આપેલા છે. જે આપણે આગળ કોષ્ટકની વાત કરી હતી, વિભાગ એના જવાબો અહીંયા દોસ્તો છે. વિભાગ 2 ના 5 પ્રશ્નોના જવાબો તમને મળી રહેશે, વિભાગ 3 ના 5 પ્રશ્નો અને વિભાગ 4 ના દોસ્તો એ 5 પ્રશ્નો. સૌને બેસ્ટ ઓફ લક. આજનો આપનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ અમને જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો.